અનૈતિક સંબંધોના કારણે એક જગ્યાએ પ્રેમિકાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, તો રાજકોટમાં એક પતિએ જીવ ગુમાવ્યો છે. આ ઘટનામાં પતિ કે પત્ની કોના અનૈતિક સંબંધ મોતનું કારણ બન્યા છે, જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
તારીખ 9 ડિસેમ્બર 2024, સમય રાતના 11 કલાક, સ્થળ 80 ફૂટ રોડ, રાજકોટ. 80 ફૂટ રોડ પર આવેલા અમૂલ સર્કલ નજીક એક વ્યક્તિની હત્યા કરાયેલી લાશ પડી હતી. વ્યક્તિના માથા પર બોથડ પદાર્થના ઘાના નિશાન હતા. આ લાશ કોની છે તેને લઈ પોલીસ તપાસ કરી રહી હતી. એ અરસામાં એક વ્યક્તિ થોરાળા પોલીસ સ્ટેશન આવ્યા. તેમના ભાઈ મુકેશ ગુજરાતીની હત્યા થયાની ફરિયાદ નોંધાવી. મૃતકની ઓળખ થઈ ગઈ હતી. હવે તેની હત્યા કોણે અને કેમ કરી એ દિશામાં તપાસ શરૂ કરાઈ. ઘટના સ્થળેથી એક રિક્ષા નીકળી હોવાનું ખુલતા પોલીસે સીસીટીવી ચેક કર્યા. એમાં દેખાયેલી રિક્ષાના આધારે તપાસ કરતા ગોંડલ ચોકડી નજીક પહોંચી. ત્યાંથી બે શખ્સને પકડી પૂછપરછ કરી. સાગર મકવાણા અને સંજય સોલંકી નામના બંને શખ્સોએ 41 વર્ષીય મુકેશ ગુજરાતીની હત્યા કર્યાનું કબૂલ્યું. ચોંકાવનારી વાત એ હતી કે મુકેશની હત્યા અન્ય કોઈએ નહીં પણ પત્નીના પ્રેમીએ જ કરી હતી.
અગાઉ એ જ દિવસે 4 વાગ્યાની આજુબાજુ આજી ડેમ ચોકડી ઉપર બંનેના વચ્ચે ઝઘડો થયો હતો. એમની પત્ની, એમનો સાળો અને બંને આરોપી અને મરણ જનાર ભેગા હતા. પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી, તો જે મરણ જનાર અને આરોપી બંને રિક્ષામાં પત્નીને ગોતતા હતા અને મીનવાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપીએ મરણ જનારના ફેસ ઉપર પથ્થરના ઘા કરી એમની મોત નિપજાવી.
રાજકોટમાં 41 વર્ષીય વ્યક્તિની હત્યાનો ભેદ ઉકેલાયો. પત્નીના પ્રેમીએ જ કરી હતી પતિની હત્યા. હત્યા કરનાર પ્રેમી સહિત બે આરોપીઓ સકંજામાં. મૃતક મુકેશભાઈ ગુજરાતી મૂળ જેતપુરના પેડલા ગામના રહેવાસી હતા. મુકેશભાઈ ગુજરાતીની પત્ની શોભના સાથે સાગરને પ્રેમ સંબંધ હતો, જેથી શોભના અને સાગરની વચ્ચે પતિ મુકેશ અડચણરૂપ હતો. 1.5 મહિના અગાઉ શોભનાના પતિ મુકેશને છોડી પ્રેમી સાગર સાથે જતી રહી. આમ 1.5 મહિનાથી મુકેશ અને સાગર વચ્ચે અણબનાવ ચાલી રહ્યો હતો. સોમવારે શોભના તેમજ સાગર રિક્ષા લઈ ઘરે ગયા ત્યારે મુકેશ ગુજરાતીએ પત્નીને અહીં શું કરવા આવી છો એમ કહેતા બંને વચ્ચે માથાકૂટ થઈ. એ પછી ઘરેથી શોભના ભાગી ગઈ, જેથી તેને શોધવા મુકેશ અને સાગર રિક્ષા લઈને નીકળ્યા. ત્યારે 80 ફૂટ રોડ નજીક મુકેશ અને સાગર વચ્ચે માથાકૂટ થઈ. એ સમયે પત્નીના પ્રેમી સાગરે મિત્ર સંજય સાથે મળી મુકેશને માર માર્યો. મુકેશના માથાના ભાગે બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી નાખી.
ત્યાં કોઈ આવે એ પહેલા રિક્ષા લઈ તેઓ ફરાર થઈ ગયા.
કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઈફને વચ્ચે પહેલાં મરણ જનાર અડચણ રૂપે થતા હતા, એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નિપજાવવામાં આવેલ હતી.
આરોપી અને મૃતક બંને ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે આરોપી સાગર વિરુદ્ધ અગાઉ અપહરણ, દુષ્કર્મ સહિતની કલમ હેઠળ ત્રણ ત્રણ ગુના નોંધાયેલા છે. આ સિવાય મૃતક મુકેશ ગુજરાતી વિરુદ્ધ ઘરફોડ, ચોરી સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે. ગુનાહિત માનસિકતા ધરાવતા સાગર સાથે મુકેશની પત્ની શોભનાની આંખ મળી અને આ જ અનૈતિક સંબંધનો અંત મુકેશની હત્યાથી આવ્યો. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.